હવે અમદાવાદ બાદ સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે જે રીતે હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, તે વચ્ચે પ્રેમ સંબંધમાં સલાબતપુરા વિસ્તારમાં કિન્નરની હત્યાનો મામલો સામે આવ્યા બાદ પોલીસ દોડતી થઈ છે. સમગ્ર મામલો હતો, કોણ હતો આરોપીને શું કામ તેણે હત્યા નિપજાવી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. જેવી રીતે ગુનેગારો આરોપીઓ જાહેરમાં તલવાર, છરી તેમજ બંદૂકો વડે હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, તેના કારણે શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે અનેક પ્રકારે સવાલ ઉઠતા દેખાઈ રહ્યા છે. આટલું જ નહીં, લોકમુખે પણ હવે એવું ચર્ચાઈ રહ્યું છે કે ગુનેગારોમાં, આરોપીઓમાં પોલીસનો ડર રહ્યો જ નથી, કાયદા વ્યવસ્થાનો ડર રહ્યો જ નથી, તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વચ્ચે ગઈકાલે જ સુરતના વડવાડા સર્કલ કાપોદ્રા વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં પ્રેમ સંબંધમાં કિન્નરની ચપ્પુના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા પોલીસમાં દોડધામ મચી હતી. જેમાં બનાવની વિગતે વાત કરીએ તો ઓગણપચાસ વર્ષીય સજના નામની કિન્નરના કિશન નામના જે હાલ આરોપી છે હત્યાનો, તેની સાથે પ્રેમ સંબંધ હતો. આ પ્રેમ સંબંધના કારણે કોઈ બાબતને લઈને બંને વચ્ચે વિવાદ થયો હતો. વિવાદ ઉગ્ર થયા બાદ કિશન છે તે સજનાના ઘરે જાય છે અને અચાનક સજના કંઈ સમજે તે પહેલા ચપ્પુના ઘા ઝીંકીને તેની હત્યા કરી દઈને ત્યાંથી તે ફરાર થઈ જાય છે. આ મામલાને લઈને જ્યારે આસપાસના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને આ ઘટનાની જાણ સલાબતપુરા પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ પણ દોડતી થઈ હતી. ત્યારે આ ઘટનામાં ઉચ્ચ અધિકારીઓનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે શું માહિતી આપી છે, શું સમગ્ર વિવાદ હતો તે સાંભળી લો.
આજ સવારે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉમરવાડા ટેનામેન્ટ છે, ત્યાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં એક આરોપી છે જે કિશન નામ છે એનું, એણે એની સાથેના એના મિત્ર જે કિન્નર છે સંજના કરીને છે, એની હત્યા કરી હતી. એણે એક ચપ્પુ વડે એની હત્યા નિપજાવી હતી. પોલીસે આ બનાવને અનુસંધાને એફઆઈઆર નોંધી અને તરત આગળની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં જે ડેડ બોડી હતી એને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું હતું. આ ઉપરાંત આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસને જ્યારે મળી આવ્યું અત્યારે આરોપીનું સ્ટેટમેન્ટ પણ લેવામાં આવેલ છે. અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને સ્ટેટમેન્ટ ઉપરથી મળી છે એ મુજબ જે આરોપી છે કિશન, એ બે હજાર સોળથી આ કિન્નર સંજનાના ટચમાં છે. બે હજાર સોળમાં એમના બંનેનો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે. પરંતુ એ લોકોનો કઈ રીતના સંપર્ક થયો હતો, ખરેખર આ પહેલાં એકબીજાના પરિચયમાં હતા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે આ ઇન્ફોર્મેશન મળી છે, જેમાં અમે આરોપી પાસેથી ચપ્પુ અને એના રિકવરી માટેની પણ પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આરોપી સલાબતપુરા ગામ આવ્યા છે ત્યાં.
મારવાનું કારણ શું હતું કે?
અત્યારે જે પોલીસે ઇન્ટ્રોગેશનમાં જે વિગતો મળી છે એ મુજબ જે આરોપી છે એ કિન્નર સાથે ઘણા વર્ષોથી એના સાથે સંકળાયેલો હતો, એના સાથે જોડાયેલો હતો. છેલ્લા થોડાક સમયથી બંને વચ્ચે અણબનાવ હતો. એ કિન્નરના સાથે રહેવા ન માંગતો હતો એ પ્રકારની વાત આરોપીએ કરી છે અને આ કિન્નર એની સાથે રહેવા માંગતો હતો ગમે તેમ કરીને, એ પ્રકારની બાબત પોલીસને જણાવી છે. ખરેખર આરોપી આ જ કારણસર આ હત્યા નિપજાવી છે કે નહીં એ અમે અન્ય જે પુરાવા મળશે એના આધારે નક્કી કરી શકીશું. જે આરોપી છે એનો મોબાઈલ અને જે જે મરણ જનાર છે એનો મોબાઈલ પણ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ હકીકત સામે આવશે એને એવિડન્સ તરીકે આ ગુનામાં અમે સામેલ રાખીશું.
સાહેબ, આરોપી અને કિન્નર સાથે કોઈ પ્રેમ સંબંધ હતો કે તેની તપાસમાં કોઈ સામે આવ્યું?
અત્યારે જે માહિતી છે એ ઘણા સમયથી તેઓ એકબીજાના મિત્રો તરીકે જ રહેતા હતા, પરંતુ પ્રેમ સંબંધ હતો કે નહીં અથવા અન્ય કોઈ પ્રકારના સંબંધો હતા એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે એણે એમ જણાવ્યું હતું કે અમે બહુ લાંબા સમયથી એકબીજાના મિત્રો તરીકે હતા અને એકબીજાના સાથે રહેતા પણ હતા. છેલ્લા ત્રણેક દિવસથી તો આ જે કિન્નર છે એ એમના પોતાના ઘરે જ, જે આરોપીનું ઘર છે ત્યાં જ આવેલો હતો.
હાલ જે ઘટના સામે આવી છે હત્યાની, તે મામલામાં પોલીસ ઉચ્ચ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે ને જેમાં આરોપી કિશનનું સજના નામની કિન્નર સાથે પ્રેમ સંબંધ હોવાની વિગતો પણ ખુલી છે અને આમાં બંને વચ્ચે કોઈ બાબતને લઈને ઝઘડો થયો અને વિવાદ ઉગ્ર બનતા આરોપી કિશને પોતાની પાસે રહેલું ચપ્પુ છે તે ચપ્પુ વડે હુમલો કર્યો. તેના આ ઘટનામાં સજના નામની કિન્નરનું મૃત્યુ થયું છે. આ ઘટના બન્યા બાદ હવે પોલીસે આરોપી સામે સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.